નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ઉનાળાની ઋતુમાં ગરમીથી રાહત મેળવવા માટે લોકો લીંબુ પાણીનું જોરદાર સેવન કરે છે. તે શરીરને હાઇડ્રેટ રાખે છે, તેનાથી વજન પણ કંટ્રોલ કરી શકાય છે અને પાચન સંબંધિત સમસ્યાઓને દૂર કરવામાં પણ મદદ કરે છે. લીંબુ પાણી સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક છે, પરંતુ શું તમે જાણો છો કે લીંબુ પાણી પીવાથી તમને નુકસાન પણ થઈ શકે છે? લીંબુ પાણીના વધુ પડતા સેવનથી હાર્ટ બર્ન થઈ શકે છે, કારણ કે તે પ્રોટીન બ્રેકિંગ એન્ઝાઇમ પર પેપ્સિનને સક્રિય કરે છે. વધુ પડતા સેવનથી પેપ્ટિક અલ્સરની સ્થિતિ વધુ ખતરનાક બની શકે છે. તમે પણ ઉનાળામાં ખૂબ જ લીંબુ પાણીનું સેવન કરતા હો અથવા વજન ઘટાડવા માટે આંખ બંધ કરીને લીંબુનું શરબત પીતા હો તો તમારે તેની આડઅસર પણ જાણવી જોઈએ. લીંબુ પાણીના વધુ પડતા સેવનથી હાર્ટ બંધ થઈ શકે છે. લીંબુ પાણી પીવાથી પણ પાણીની કમી થઈ શકે છે. વાસ્તવમાં જ્યારે તમે લીંબુનું શરબત પીઓ છો ત્યારે તે પેશાબ દ્વારા શરીરને ડિટોક્સ કરે છે. વિટામિન સીની વધુ માત્રા લોહીમાં આયર્નનું સ્તર વધારે પડતું વધારી શકે છે અને આ ખતરનાક સાબિત થઈ શકે છે. તમારા આંતરિક અવયવોને નુકસાન પહોંચાડી શકે છે.